દિયોદર શહેરમાં પ્રથમવાર એડવાન્સ ટેકનોલોજી સાથે ફિઝિયોથેરાપી ક્લિનિકનો શુભારંભ. દિયોદરમાં હવે નવા નવા હોસ્પિટલો, ક્લિનિકો બની રહ્યા છે, ત્યારે આજરોજ દિયોદર હાઈવે વિસ્તારમાં એક ફિઝિયોથેરાપી ક્લિનિકનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં ફિઝિયોથેરાપીના દર્દીઓ જેમ કે ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, ગરદનનો દુખાવો, ખભાનો દુખાવો, સ્નાયુનો દુખાવો, મણકાનો દુખાવો, ગાદી ખસી જવી, મોઢાનો લકવો, પેરાલિસિસ લકવો, ખલી ચડી જવી, હાથ પગમાં ધ્રુજારી, હાથ પગનો લકવો જેવા અનેક પ્રકારના સારવાર હવે દિયોદર શહેરમાં થશે, જેમાં ડૉક્ટર ભાવનાબેન એસ પરમાર, ડૉક્ટર હિતેશભાઈ કે ચૌધરી, ડૉક્ટર તેજસભાઈ બી ચૌહાણ, નરેશભાઈ પી પંચાલ દ્વારા આ ફિઝિયોથેરાપી ક્લિનિક ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને આજથી શુભારંભ કરવામાં આવ્યું, જેમાં ડૉક્ટરો, આગેવાનો, ગામ લોકો આ શુભારંભમાં બહોળી સંખ્યામાં મંગલ પ્રારંભમાં પધારી હાજરી આપી હતી. બ્યુરો રિપોર્ટ, દશરથ બી પ્રજાપતિ, દિયોદર, બનાસકાંઠા.
આજે આપણે વેલનેસ ફિઝિયોથેરાપી સેન્ટરનો શુભારંભ કરી રહ્યા છે. એની અંદર ઘણા બધા દર્દીઓને લકવો પડ્યો હોય, બરાબર છે, એની પછી કસરતની સારવાર હોય, પછી ઓપરેશન કરાયેલું હોય, સાંધા બદલેલા હોય, ઓપરેશન પછી જે લોકોને સાંધો જકડાઈ જતો હોય કે જેની અંદર થોડી ઘણી ખોડ રહેતી હોય, કસરત ન કરતા હોય, સ્નાયુ નબળા પડતા હોય, એના માટે કસરત વિભાગ પણ આપણે ચાલુ કરેલો છે. પછી જૂના જે દુખાવા હોય કે જે દવા ગોળી લીધી હોય અને ઓપરેશન તરફ ના જવું હોય, તો એમના માટે પણ આપણે અત્યાધુનિક મશીનરી વસાયેલી છે, જેથી કરીને એ દુખાવા પણ જડમાંથી આપણે મુક્ત કરી શકીએ છીએ.
નમસ્કાર, હું doctor Bhavna Parmar, wellness physiotherapy centre. આજે મારા દિયોદરમાં સૌપ્રથમ એડવાન્સ ટેકનોલોજી દ્વારા ફિઝિયોથેરાપી સેન્ટરની શરૂઆત થઈ છે, જેમ કે લેઝર થેરાપી દ્વારા ટીચરનો દુખાવો, ગભાનો દુખાવો, લકવાવાળા પેશન્ટ, મોઢાનો લકવો, બધી અદ્યતન ટેકનોલોજી દ્વારા ટ્રીટમેન્ટ કરવામાં આવશે.